તો હા યુટ્યુબ ફેમિલી, મારા નવા લોક વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાય મજામાં થશો. તો કાલે વરસાદ પડ્યો હતો, તો આજે બધું હજી ભીનું ભીનું છે ને આજે વરસાદ અંધારેલો છે. તો હાય ફેમિલી, હું જાઉં છું સણોસરા મારા બાને તેડવા અને આવીને હજી જમવાનું બાકી છે. અને આ છે સણોસરા જવાનો રસ્તો. તો હવે આવી ગયો સણોસરા, મારા મમ્મીને લેવા કેરી ખરીદે છે. કેટલાની કિલો પડી? આવી ગયા સણોસરાથી ઘેરે ને આવી કેરી લાવ્યા. કિલોમાં બે જ કેરી આવી. હાલ રુદ્ર, ખાવા બધા, હાલ કેરી. તો મિત્રો, વન્ય પ્રાણી હવે ગામ સુધી આવવા માંડ્યા. શું કામ ભાઈ એવું કાંઈ ખબર નહીં. સાંજે અજગરે આવ્યું તો નહીં ત્યારે લીલ પણ. તો હા મિત્રો, હવાર હવારના જય ભોળાનાથ. તો આજે અમે જઈએ છીએ ચાલુ વરસાદે ભોળાનાથના દર્શન કરવા. રૂલ ફોલો કરવાનો, સોમવાર હોય ને એટલે આંડીડા તો જવાનું. તો તમને ત્યાં જઈને મહાદેવના દર્શન કરાવું, તમારા લોકમાં બન્યા રહેજો. તો હા મિત્રો, અમે જઈએ છીએ હાંડીડા, તમને દાદાના દર્શન કરાવું. સહી સાંઢીડા દાદા. અહીંયા હનુમાનજી મહારાજ છે. તમે ઘણા લોકમાં મારા જોયા હશે. હાંડીડા મહાદેવ, મોટા દાદાના દર્શન કરાવું. જય શંકર ભગવાન, જય ભોળાનાથ, જય ભોળાનાથ. તો મિત્રો, આજે તો સોમવાર છે, રજા છે અને વરસાદ ભયંકર અંધારો. જો વરસાદ બતાવું, આ સાઈડનો ભયંકર અંધારેલો છે અને ટમ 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 ચાલુ થઈ ગયું છે. અમારી હારે આ વાટ જ રોવે છે. સંપલ ન પહેર્યા? બસ લ્યો, હવે બધા જાવી તારે આટો મારવા. હું ને મારા બા ને મેહુલ ને
બાવલી ને એમ કે
રુદ્રા ને વેદિકા.
ધારે જઈને તમને વ્યૂ બતાવું મસ્ત. અમે આવી ગયા વાડે હવે. જા વાડામાં વડલો મોટો હતો ને ભાંગી ગયો.
વડલો કાના પાણી પાજે, આ પાણી કુંડું ભર્યું છે.
રોજ ભરવું સકલ્યા હતું.
વડલો થઈ જાય મોટો વાડામાં. આ મોટો દબરો નતો ભાંગી ગયો ને?
ભાંગી ગયો, એ ઢોરે ભાંગી નાખ્યો હશે. જસસલું ગયું.
કેવી મજા આવે.
કેમ છે વેદુ? પલ્લે છે ને એટલે નથી મજા આવતી.
લાલ ગાય ઓલું શું કહેવાય લાલ?
હા મિત્રો, અતિશય વરસાદ આવવાથી તળાવ સલકાણું. તમને હું બધા વ્યૂ બતાવું ફોનમાં. જા તળાવ સલકાણું, ભયંકર સલકાણું છું. તો હાય મિત્રો, ભયંકર પવન અને ભયંકર વરસાદ છે અમારે અહીંયા. ચારે કોર પાણી પાણી કરી નાખ્યું છે. એટલું પાણી આવ્યું છે ને ડેમ આખો છલકાઈ ગયો છે અને બહુ અતિશય પવન છે. તમને ડેમનો નજારો થોડોક નજદીક જઈને દેખાડું. પુષ્કળ પાણી આવ્યું છે. જુવાનડા સેલ્ફી લેવા આવી ગયા છે. તો યુટ્યુબ ફેમિલી જો આ કોઈ પણ પાણીમાં ડૂબી ગઈ, ગરકાવ થઈ ગઈ. એટલું ભયંકર આમથી પાણી આવે છે. અને અહીંયા નાળું છે, નાળાની ઉપર થઈને પાણી વહી ગયું.
હવે હું હોપટ નીકળી જાઉં, નકર જાવું મુશ્કેલ થઈ જાય. ભયંકર પાણી જાય છે ને, આની હોપટ નીકળવાનું. તમારે બધી ફેમિલી આવ્યા છે ઘર પાસે નાળું સલકાણું છે ને પાણી જોવા. તણાઈ જાય છે એકાદ નહીં લીધા નકરા લાકડા તણાઈ ને આવ્યા છે. હા, બહુ પાણી આવ્યું. તો અહીંયા ઘર પાસે તે પાણી જોરદારનું ભરાણું છે. જુવાનડા બધા તો હોપટ હાલીને જાય છે. અને હારા હું પણ છું. જો પાણી ભયંકર ભરાણું છે ને, ડૂબી જાતો નહીં હો. હા, અહીંયા તો વધતું જાય હો પાણી. જો અમારા નાના નાના ઝોરડાના વૈના પાણી હોહરવા જાય છે.